અનંત અંબાણીનું વજન કેમ નથી ઘટતું? મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ તાજેતરમાં જ એક બિઝનેસમેનની છોકરી રાધિકા મર્ચન્ટ સાથે સગાઈ કરી છે. અનંત અને રાધિકાની સગાઈ મુંબઈમાં તેમના ઘર એન્ટેલિયામાં થઈ હતી. સગાઈમાં અનેક સેલિબ્રિટીઓએ હાજરી આપી હતી. રાધિકા અને અનંતની સગાઈની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી હતી. આ સાથે અનંત અંબાણીના વધેલા વજનને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે. વાસ્તવમાં થોડા વર્ષો પહેલા અનંત અંબાણીએ એકસો આઠ કિલો વજન ઘટાડ્યું હતું, પરંતુ તેમનું વજન ફરી વધી ગયું છે. હવે વિચારવા જેવી વાત એ છે કે તેમની પાસે પુષ્કળ પૈસા છે, માત્ર એક કોલ પર હેલ્થ એક્સપર્ટની ટીમ ઘરે આવી શકે છે, પરંતુ તેમ છતાં અનંત અંબાણી તેમની સગાઈ માટે વજન ઘટાડી શક્યા નથી. આવું કેમ? શું હશે આ પાછળનું કારણ? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, વર્ષ બે હજાર સોળમાં અનંત અંબાણીએ એકસો આઠ કિલો વજન ઘટાડ્યું હતું. આ કારણે તે જાડા લોકો માટે એક ઉદાહરણ બની ગયો હતો, પરંતુ થોડા સમય પછી ફરી તેનું વજન અચાનક વધવા લાગ્યું. જી હા મિત્રો, સગાઈની તસવીરો સામે આવ્યા બાદ તેના વજનને લઈને પણ ચર્ચાઓ વધી ગઈ હતી. લોકો એ જાણવા માટે ઉત્સુક હતા કે આખરે અનંત અંબાણીએ પોતાનું વજન ઘટાડ્યું તો પછી તેમનું વજન આટલું બધું કેમ વધી ગયું? મિત્રો, આ બાબતે અનંત અંબાણીની માતા નીતા અંબાણીએ વર્ષ બે હજાર અઢારમાં એક ઇન્ટરવ્યૂ દરમિયાન પુત્રના વધેલા વજન વિશે વાત કરી હતી. નીતાએ જણાવ્યું હતું કે અનંત અસ્થમાથી પીડાય છે, જેના માટે તેણે સ્ટેરોઇડ જેવી દવાઓ લેવી પડે છે. આ કારણે તેમનું વજન ઝડપથી વધે છે. આ પહેલાં અનંત અંબાણીનું વજન બસો આઠ કિલો હતું, જે તેમણે ઘટાડીને સો કિલો કર્યું હતું. વર્ષ બે હજાર સોળમાં અનંત અંબાણીએ માત્ર દોઢ વર્ષમાં એકસો આઠ કિલો વજન ઘટાડ્યું હતું. રિપોર્ટ અનુસાર તે વજન ઘટાડવા માટે પાંચથી છ કલાક વર્કઆઉટ કરતો હતો. સાથે દરરોજ તે એકવીસ કિલોમીટર સુધી ચાલતો હતો અને યોગા પણ કરતો હતો. વજન ઘટાડવા સ્પેશિયલ ટ્રેનિંગ તેમને આપવામાં આવતી હતી. ફંક્શનલ અને કાર્ડિયો પણ તે કરતો હતો. અનંતે વજન ઘટાડવા માટે zero sugar, high protein, low fat, low carbohydrate diet શરૂ કરી હતી. સાથે દરરોજ તે બારસોથી ચૌદસો કેલરી લેતો હતો. આ સિવાય તેણે લીલા શાકભાજી, કઠોળ, ફણગાવેલા અનાજ અને ડેરી ઉત્પાદનો જેમ કે ચીઝ અને દૂધનો પણ પોતાના આહારમાં સમાવેશ કર્યો હતો. આ સાથે તેણે તે સમયગાળા દરમિયાન જંક ફૂડ પણ ટાળ્યું હતું. પરંતુ મિત્રો, આટલી કાળજી રાખવા છતાં માત્ર ચાર વર્ષ સુધી તેમનું શરીર સામાન્ય રહ્યું અને ફરી દિન પ્રતિદિન વજન વધી રહ્યો છે. મિત્રો, કહેવાય છે ને કે ધનવાન લોકોના બાળકોમાં કોઈને કોઈ ખામી હોય છે. અનંત અંબાણી તેમનું જીવતું જાગતું ઉદાહરણ છે. તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.